આ યાદણો બે ત્રણ જબર કાઢ્યા છે ને હવે કરદન ડોશીને કેવા લાવવું પડશે. યથણાનું તો જબર કાઢે, મેદાન આખું સાફ કર્યું છે, કે લાવવું પડશે. કઈ ના આવું ડોશી. ના ના, હું થોડો બાથ ભરીને હેથણા લઈ દઉં ઉપર, એટલે ડોશી રાજી થઈ જાય. હેથણા આ સાઈડ તું થોડો હારા હારા જાડો જાડો લઈ જઉં, જાડો જાડો. હા, આ ભાજેલા પડે લઈ જઉં ઉપર. ઘણા જબર પડે આર્યો લઈ જઉં. આર્યો આ દાળ ઉપર છે, આર્યો લઈ જઉં.
એ બાબુ, ઓ બાબુ, એટલે કોટાઈ વેટળા ના.
વરે કયો બોલ્યો? કોણ હે? કોઈ નહીં.
હે.
હા.
ઓય ઓય.
હા.
એટલે આ યાત્રા ચાલ લઈને હેડ્યા તમે?
તમારું બાહે બોલો.
એટલે ઉભા રહો આમ.
હા.
એટલે તમને તમારા ડોશીનો જોર આવ્યું છે યાત્રા?
ઓ તો આવો હેથડો અમે પાડ્યું, મારું મેં હેથડું પાડ્યું છે.
અરે તમે પાજે પણ કોકના યાત્રા ના લઈને જાવરાય.
તમારે ક્યાં છે?
અરે પણ કોકના તમારા ભગવાને હાથ નહીં આલે ભાગવા. તમે કોકના યાત્રા પાજે ને હેડ્યા હતા.
મો મારો હે, મારું હે, મારો હે.
યાત્રા હું ઢગા કરો રહો તો એટલે તો અલ્યા એ તો ખબર.
કોઈ તો તોડી જા થોડું. હા હા, મારું હા.
એ આ તો તમારે અલ્યા પણ તમારે યાત્રા નહીં.
એ બાબુભાઈ, બાબુભાઈ, એ કેમ લડો તમે?
હા હા. અલા મારે હેથડું થોડું હે.
અલ્યા પણ યાત્રા આ વાપરા ખરી શીના ભાઈ.
અલે પણ ઊભા તો રહો યાર, મને વાત તો કરવા દો.
ના રે ના, મારું હેથડું હે, મારું હેથડું હે.
અલે પણ થોડાક તમે બે છોડ દો.
અરે ત્યાં
ઊભા તો રહો, એ ઊભા તો રહો.
એટલે છોડો.
લે, ઊભા રહો. ઓ સેનાભાઈ, ઓ સેનાભાઈ,
આ આ આ
એ
ઓ સેનાભાઈ, તમે આ તો ના તો છોડો કેમ હોય?
છોડી જા. આ તો તે છોડા હતા.
હવે મુકું ઝઘડો થયો છે.
તમારે મને કે ઝઘડો હશે
અલે ઝઘડો નહીં.
અલા ઝઘડો નતો,
તો.
હા.
આ તો યાત્રા હાર થઈ યાત્રા
હા હા,
અરે આમાં
હું પાડી
લે પટી જાય, પટી બાપા.
મને પણ બાપા શાંતિ રાખો યાર.
એટલે મારું હેથડું નહીં આ તો.
અલે પણ મારી વાત તો સાંભળો.
અલા પણ
ના લેવાય.
એટલે મારો મેં મેલ્યું હે,
યાતણું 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 તાજ ને વાત
મારો મેં મેલ્યું હે.
અલા પણ યાતણું મેં બાજુ છે, તમે ને બાજુ
અલે પણ ઊભા રહો, પણ ઊભા રહો, ઘડીક શાંતિ રાખો, મને વાત કરવા દો.
મારું હે.
તો
એટલે આ હેઠળ આ સરકારી કાઢે જ નહીં કાઢે. હા કાઢે ને. એટલે અરે હોય પેલા હેઠણા ભાગતા હતા, એટલે હું આવી ને આ વખડે હોય હેઠણું પડી તું એ પાજે ને હું કીધું હું ઘરે મેળતા આવું, એમાં કોઈ એનું થઈ ગયું.
ના.
અરે અરે પણ શેના ભાઈ યાતણું પાજી પાજી હું ટકા કરી આ તમને દેખાય ને આ બધા
ના, પણ નહીં થઈ ગયું. હા
વો વો વો.
હા.
પાજેલા હું પાજે લીધા ને હું ત્યાં આ તો નતર પડી લઈને કપા કરી હેડવાનું જ કર્યું છે.
ના એમ
એટલે યાર હાથમાં જોર આવ્યું તો
એટલે તમારા બાને તમને જોરાયું તો કોકને હથણા તાર અડો તમે તાર તમને
હા તો એને ક્યાં હતો?
પણ આ પડ્યા જોતા હોય તો આ પડ્યા જો.
એટલે પણ તમને કોઈ શરમ આવે છે કે નહીં?
હા તો એને નતો.
હા, આ હળગું હાથ બહુવામાં હળગો કોકના પાજેલા ચા હળગો છો તો
તમે હોગો પરા,
હારું હેડો હવે.
તમારે હેઠણો નતો, મારો હતો.
યાતણા પાજેલા તમારે તમારા ડોશીને જોર નહીં આવ્યું હોય.
તમારે ડોશીએ જોર નહીં આવ્યું એટલે ડોશીથી ના જવાનું કહી દઉં.
અલ્યા બસ બસ.
અલા ઈ ડોશી રે મોહણમ તું મોહણમ દા
એટલે
અલ્યા હવે લઈ જાજો તમે. હેડો લ્યા.
હા, લઈ દો. એ પટી ગયો, પટી
પછી
અલ્યા એને લઈ જાઓ છે ભાઈ તમે.
ગયો. અલા, પટી ગયો.
છોડ દે ક્યાં ભાઈ.
મારા બેટા હેધણા હારું એક હેધણા હારું કોઈ ખબર પડતી નહીં.
ના હોય, નાના મોટી વાત.
મારું હેધણું લીધું. હવે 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 તમે છોડી જો મને.
લે એ ઝઘડા ના કરાય. લે તમે બાબુ ભાઈ, લે તમે આમાં
તમે મને છોડી જો ખાલી હું મારું હમણાં, હું એને હમણાં એક થાપે દોતરે દોતરે દોત પાડ ઉઠા હમણાં.
લે નથી પણ એવું કરવું એ મારો
ના ના, તમે
મને માર એટલે હે
આ તો છોડો મને.
ખબર નહીં પડતી હોય.
પણ
પણ હે અલા પણ થોડા થોડા લે.
છોડો મને.
લે પણ શું છે લે પણ
છોડો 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 ખાલી.
પણ
ના ના
છોડજો.
ના હોય.
બે ફોન થઈ ગયો તોય પાડ્યો તે મેં નહીં છોડ્યો.
એ ઉભા રહો,
મને એમ તો છોડો.
ના પણ ના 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 એ આ ના હોય, લે આવો ના હોય,
લડવા દો, લડવા દો, લડવા દો, લડવા દો,
એટલે હું
લડવા દો.
લે આવો ના લે લે લે
લે લે, એ લડવા દો, લડવા દો.
અલા પણ
લે લે, પણ હું લે, પણ મને ચો
લે પટી ગયું, પટી ગયું, લે પટી ગયું, લે પણ એ પટી ગયું, લે પટી ગયું, લે પટી ગયું, લે
ત્યાં લઈ જાય દવાખાને, લઈ જાય દવાખાને.
એ ઓય દવાખાને લઈ જાઓ.
એ ઓન પકડો દવાખાને ઓ લઈ દો પકડે.
પકડ લે. અરે ફાળ્યું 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 ફાળ્યું.
લા ફાળ્યું કપડા કરશું.
વાર વાર લે કરો.
અલ્યા ફાળ્યું કપડા કરતું. આય મારી જો પેલા ઉપાડવો પડે મારે.
પણ આવા ઝઘડા ના કરાય,
હા હા અલા ઝઘડા તો હવે આ તો શું કરો હવે?
આવા ઝઘડા કરાતા હશે.
એ એ આ તો બટાકા જી ખાઈ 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 વેણાઈ ગયો છે.
હા, ખૂણાઈ ગયો છે.
હા એટલે પછી દવાખાના લઈ જઈને આપણું નોમ આવશે પણ મોદા સોરી ગયો ને આપણું નોમ આવશે.
હોય યાર આ તો ઉપર તો વાત હાથી વાત હાથી.
એ પેલા ક્યાં જાય છે?
એ બાબુ, આમ આવો.
અલા મન દાખલ કર.
એટલે એ તમે હવે આવો ઝઘડો ના કરાય.
એ હું તો શું કરી, મને થાક લાગ્યો. આવડત નહીં ઉપર. આ તો બટાકા ખાઈ ખાઈ હું નહીં ગયો.
તમે ઓની માર્યો હે,
તું થાપ તું છોડી ગયો છે.
તમે ભોડામાં ધોકો છોડ્યો હે,
એના કેસ થાય બે નો.
તમારું નામ આવશે.
એ મરી ગયો છે. એ મૂકો એમ કરો, પોણી આવો, પોણું સોટો જીવા આવી જાય તો બે ફોન થઈ ગયો છે.
હા, કોણ કે લેવા દો સરળ.
હે ફોન પેલું ભાડો. એ તમારું નામ આવે.
એ તમારું નામ આવશે. એ હેડો દવાખાને લઈ જાઓ.
એ ઓમ કરો ચાલ લઈ જાઓ.
હાથ પકડો. ક્યાં ભાઈ, હાથ પકડો, પેલા ભાગમાં પકડો.
તમે આને પગ પકડો.
તઈ પગ પકડો, પગ પેલા ભાગમાં જતા રહો.
અને બે જણા હાથ પકડો, બે ઈ પકડો, બે આ પકડો.
હા, હેડો.
હવે ઊંચો ઉપર તો
લે લે હવે ઓમ પકડે, લે ઓમ પકડે, લે
એ હેડો.
આ ઓ ઓ હેડો પાત્રા.
આ એ ડોશીને વાજે હતી, હેધણા વાજે બાપડો થોડો માણસ જતો રહ્યો.
હવે
તમાર નામ આવે છે, હું કેસ કર્યું.
મારું એ એ એ ઓય જીવ આયો. એ ઓ બે ઓ ઓય.
આગળ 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 આગળ
બાબા બાબા, બે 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 બે.
એ ટીના ટીના
ટીના ટીના ટીના,
એ ટીના, એ છોડો ના.
ટીના,
કોણ મારે?
તમે કોણ? શું શું
હે
હા ટીના,
મેં કોને છોડી દે?
શું શું તમને ખબર હોય તો.
હે ખબર નહીં તો તને શું શું
કોણ છોડી તું?
મગજમાં વાગ્યું છે.
કોણે છોડી તું?
મગજમાં દવાખાને તો આવું છે.
મગજમાં વાગ્યું.
દવાખાને જાવ,
કોને છોડી તું મને?
હે
દુખાવો નહીં થતો?
ના.
નહીં થાય.
કોણે છોડી તું તમને?
પાણી લાવું?
એ બે
પોણે પેલો પોણે રો છોટો થોડુંક લાય હાથે. એટલે
કોણ પોણી લેતા આવો.
પાણી લેતા લા બાપુ.
પોણે લાવો, આ પડ્યો થોડોક લાવો હાથમાં.
મને કોને છોડ્યું તું?
હા ખબર નહીં.
ટીના ઊંચે તાજ.
હે
એ દવાખાને લઈ જાઓ, દવાખાને આવું તો પૂછો પેલો.
ટીના ટીના આવ, દવાખાને જાવ છે?
લાયું લાયું પોણી.
સરકારી દવાખાને
લાયો લાય મોટા ઉપર શોટ
ડોક્ટર હશે. બહુ ઊંચે તાજ, ઊંચે
પોણે લાય બાબુ.
નહીં, એ પોણી જ.
હા તો હડા આમ કરો અને પેલા દવાખાને લઈ જાઓ.
હા, હેડો દવાખાને.
દાંત બાપુ.
હડો ઉભા કરો.
એ ઊભા થાવ. એ પગ છોડી મેલો. એ હેડે હાલ છોડે.
એ પગ છોડી જાવ, ઉભા થા, ઉભા થા.
ઉભા કરો. ઉભા થો, ઉભા થો.
લે
અલ્યા માર ધુચ્ચું.
આ ના ના ના,
જોઈ તો નીકળી.
પછી તો હમું કર હડો.
હા હા,
હળ દવાખાને લઈ જાઓ. ઓલો અરે પકડો કે તમારે કે હાથમાં મેજી પડી છે.
તમે સોડ્યું છે, તમે પકડો. શાના ભાઈ, સાચી વાત.
પોણે તમે ક્યાં છો?
આ તમારે બે નું નામ આવશે.
ના, અમાર નામ આવે જ ના.
આ ભયા ભયા બેહવા તમે નહીં દો લાગો.
ના તો માં સોડ્યું તો હોય ને, આવું યાર નામ આવશે.
માર થાળી એ પડ્યું છે. અરે માર જોડે છે યાર.
ફાળ્યું જ લાવ્યું.
ફાળ્યું લાવ્યું. આટલા મોદા તો ફાળિયાની પડી છે.
ફાળ્યું તો
મને
હડો. હે લે હાલ પેલા ભૂવો ભૂવો હોય ને યાર.
હા ઓય
ભૂવો છે, ચી માતાનો ભૂવો છે લે.
સાચી વાત.
ઓ નહીં લાગતા.
ભૂવો હશે લે ભાઈ, ફારિયાનું થોડી.
ના ના ઓ નહીં.
ઓ નહીં યાર.
તો દારૂડિયત નહીં ના રે,
લે ભાઈ તમે
હા ના
દારૂડિયત નહીં. પૈન આયા લપચી એક છોડે તો પડતા છે આ.
એટલે ભાઈ પી બીન તો નહીં હે.
એ અરે નટ એ શનાભાઈ,
આ કોઈ ના કોઈ નહીં.
લેબુટી બધી થાય છે દવાખાનામાં કહી દે.
શનાભાઈ, આ દારૂ પીને આયા હે
હા હા.
આમ પડતા છેલા છે.
ને પડતા શાહે લગે અડ્યું એટલે
ના ભાઈ ટૂંકો તો આપણે જોવા અમે હતા, ટૂંકો તમે છોડનાર હતા ભાઈ, આપણે જૂઠું નહીં.
આપી કઈ થોડું વાપસ ધોકો હતો
એ તો અમે લેબોરેટરી
ભૂકો મેં નહીં છોડ્યો,
તમારા પાસે હતો.
ખબર પડશે, લેબોરેટરી ખબર પડશે.
હા લેબુટી ખબર પડે.
અલે પણ તમે યાર સમજતા કેમ નહીં?
હમ હું યાર વાન વસોડા આવ્યો તો બરાબર.
બોલો.
મન છોડ્યું તું કોને?
હા,
એ તો હમણાં જ નહીં ખબર.
એ તો અમન નહીં ખબર.
ખબર જ નહીં.
ખોલવામાં અમે જોયું નથી.
ધોકો આમ પાસે હતો, ધોકો આમ પાસે.
ભૂકો જ નતો મારા પાસે ગતું.
તમારા પાસે લૂડો કેમ બોલો હો?
ના ના લે. આ તમારે શું થાય?
એ હલવાયા દવાખાને તો બે બોટલી થાય.
લેબોરેટરી થાય પણ હું બેઠો છું ટેન્શન લે બધું તારે પાડી દઈ.
એમ કરો ઓન કે તમે દવાખાને તો ને અમે ઘરે જ.
હમ ના એમ ના દેવા, આખું બંધ કોઈ થઈ જાય તો. શું કહું, દવાખાને જઈ અને અહીંયા દવા કરાવી નાખા કે કાલના દાળ લોસો પડશે પાછો.
હા હા હોય હોય વાત હાથે છે.
રાજુ નહીં હતા.
આ તો હેમરી બેમરી થઈ ગઈ.
એટલે પણ દવાખાનું બંધ નહીં લાગતું.
બંધ તો લાગે છે, ઉપર રોકાવ હતો. એટલે દવાખાનું બંધ છે,
દવાખાનું બંધ છે તો એમ કરો
હમ
દવાખાનું બંધ છે.
શેનાજી, આપણે
હા
કોક આ લઈ જાઓ હોય દવાને.
તમારે બેન થઈને સમજીને જે આલુ એ આલ દો.
જે આલુ એ આલી દો.
અમે શાના હાલ પણ?
ડરતો હોય, ડરતો આલજો મન.
પણ અમે શાના હાલ?
આટલા કરી મોદા હતા ને હવે ડટલેવા રાજી થઈ ગયા.
હોય તો મોહલું કાઢ્યું છે.
હવે આપણે પાસે પૈસા લેવા છે એમ કરીને લૂંટી.
હોય, લૂંટવાનો ધંધો કર્યો છે.
પૈસા તો આલવા જ પડશે, તમે ગમે તે આગા પાછા કરો, પૈસા આલવા પડે.
ગમે એ કરશો, પૈસા તો તમારા હાલે છૂટકો જ છે.
હા,
પણ અમે શાના હાલ પૈસા?
ચમ તમે છોડ્યું, વાપરો
છો તમે
અમે
મારી વાત, તમે છોડ્યું, અમે તો છોડ્યું ને અમે વસોડામાં હતા, બરોબર?
તમે ભેગા હતા ના, તમે હતા.
તમે ઓમ કરી એમ છોડ્યું એટલે એ ભય પડતા છે, બરોબર?
ના ના
હવે તો તમે જોડે નહીં જોડે, તમારા પૈસા તો હાલે છૂટકો થાય.
અમે અમારા સરપુરમાં હતા એટલે પૈસા તમારે આલવા જ પડે.
પૈસા મળશે પૈસા.
ના, તમે હતા ભેગા, તમે છોડ્યું હોય તમે શું ખબર?
અમે તો છોડાવવામાં હતા, અમે
તમે છોડી ગયા છો.
તમે છોડી
અમે
છોડાવવામાં
ગયા છો.
છોડાવામાં હતા, અમે આયા જ નહીં.
ભાઈ, એ તમારી ખોટી વાત છે, અમે છોડાવવામાં હતા.
હડો હવે હાલો પર આવો જેવું ચિયો થાય.
હા, એ વાત હાથે પૂછવું પડે. કેટલા લેવાનું તે?
50 તમે હાલો ને 50 હાલે,
લે વાલા પણ વાપરો તો
એટલા બધા ના હોય.
એટલા તો હાલવા પડશે ને તારા.
ખરી. એ
આ ઓમ તા આ ઓય વાજી છે ઓય.
ઓ એ સો બાજુ ઓ વાત નહીં થાય.
હવે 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 બાજુ હોય.
ઘેર હાડો, ઘેર વ્યવહાર કરશો.
ખરા આમાં બિલ આવે એટલે હું આલ્યું પર આવી ગયો.
ના, ઘરે જઈને આપણે કાઢીએ હાડો.
એમાં બિલ ની દવાખાને તરત લઈ જવા પડશે.
દવાખાને તરત લઈ જાવ.
તો તમે હાલ હાલો પરા ભાઈ, મને બિલ આવે એટલે હું તમને આલ્યું રા.
હા, પણ મારે પાકેટ ઘેર મેલીને આવ્યો હું.
હવે તો પાકેટ તો ઘરે ઘરે જો ને તો.
ઘરે તો હવે જોવો છોકરા રાશા છે કે નહીં.
ના ના, તો તમે જ ઘરે ઊંઘી ના આવો.
તારે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.